નમસ્કાર ખેડૂત મિત્રો હું રમેશ રાઠોડ વિશે નિષ્ણાત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ આપણા વિસ્તારનો ખૂબ જ અગત્યનો તેલીબિયા વર્ગનો પાક એટલે કે મગફળીનો પાક મગફળીનો પાક આપણા માટે ખૂબ જ અગત્યનો છે કારણ આમ વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો મગફળીનું વાવેતર અંદાજિત લગભગ અઢારથી વીસ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થાય અને સૌરાષ્ટ્રમાં મોટાભાગનું જે વિસ્તારમાં વાવેતર થાય એ લગભગ બિનપિયર અને વરસાદ આધારિત ખેતીમાં વાવેતર થતું હોય આ પાકની અંદર કેવા પ્રકારની જમીન અનુકૂળ આવે અને જમીનની તૈયારી કેવી રીતના કરવી જોઈએ મગફળીના પાકને સારી નિતાર શક્તિ ધરાવતી રેતાળ ગોળાળુ અને મધ્યમ કાળી જમીન વધારે અનુકૂળ આવે કારણ કે મગફળીનો પાક સુયા અને ડોડવા જમીનની અંદર મૂકતો હોય તો રેતાળ અને ગોરાડુ જમીન એને અને ડોડવા બનાવવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે એટલા માટે ખાસ કરીને આવી જમીન આપણે પસંદ કરવી જોઈએ વધુ પડતી કાળી અને સિકાસ જમીન એટલે કે ક્ષારવાળી જમીન આ પાકને માફક આવતી નથી હવે ખેડૂત મિત્રો જમીનની તૈયારીની વાત કરીએ તો મગફળીની સારી વૃદ્ધિ થાય અને ડોડવાનો સારો વિકાસ થાય એના માટે સારી ફળદ્રુપતા ધરાવતી અને પિયતની સગવડતાવાળી જમીન આપણે પસંદ કરવી જોઈએ ખાસ કરીને જમીનને ખેડી ઓછી ભરભરી બનાવવી જોઈએ અને ઉનાળાની અંદર હળથી ઊંડી ખેડ કરી અને એમાંથી કચરો અને જડીયા મૂળિયા વીણી લઈ ત્યારબાદ કરપથી ખેડ કરી અને સમાર મારી અને જમીનને સમતળ બનાવવી જોઈએ તો આ રીતના આપણે જમીનની તૈયારી કરીએ તો મગફળીના પાકને વધારે અનુકૂળ આવતું હોય પછી ખાસ કરીને જરૂરી અંતરે છાશ પાડી અને જો ઢાળની વિરુદ્ધ દિશામાં છાસ પાડવામાં આવે અને મગફળીનું વાવેતર કરીએ તો એમાં પણ આપણે સારું ઉત્પાદન લઈ શકીએ ખાસ કરીને મિત્રો વાત કરી જો આ પાકની અંદર જે મહત્વના રોગ આવે એટલે કે કોલારોટ અને થડનો સડો જેને સુકારો આપણે કહી અને નિંદામણ આના નિયંત્રણ માટે જો આપણે ઊંડી ખેડ કરી નાખીએ એટલે આ જમીનની તૈયારીના ભાગરૂપે તો પણ એની સામે પણ આપણે સારા ફાયદા થાય અને ઊંડી ખેડ કરવાથી જમીનની ભેજ સંગ્રહ શક્તિ અને નીતાર શક્તિ વધે જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુની કાર્યક્ષમતામાં આપણે વધારો કરી શકીએ જમીનમાં રહેલા પોષક તત્વો છોડ સહેલાઈથી લઈ શકે એમાં પણ ફાયદો થાય અને જીવાતના જે કોશેટાઓ એટલે કે એની સુષુભતા અવસ્થાઓ છે અને ફૂગના જે બીજાણુઓ છે એ ખાસ કરીને ઊંડી ખેડ કરવાથી જમીનની બહાર આવે ઉનાળાની અંદર સૂર્યપ્રકાશમાં તપે અને એનો આપણે સારી રીતે નાશ કરી શકીએ અને આ નાશ થવાથી આપણે જે રોગ જીવાતની સામે નિયંત્રણ મળે એનાથી આપણે ખૂબ સારું ઉત્પાદન પણ લઈ શકીએ અને છોડની વૃદ્ધિને દોડવાનો વિકાસ પણ આનાથી સારો થાય વૈજ્ઞાનિક અભિગમથી આપણે જોઈએ તો એમાં કઈ કઈ બિયારની જાતો આવે એનો બીજ દર એટલે કે એક હેક્ટર દીઠ કેટલા કિલોગ્રામ આપણે દાણાનું વાવેતર કરવું જોઈએ અને વાવણીનું અંતર એટલે કે બે છાસ અને બે છોડ વચ્ચે કેટલું અંતર રાખવું જોઈએ જો આ વૈજ્ઞાનિક પદ્ધતિને અનુસરીએ તો ખૂબ સારું આપણે ઉત્પાદન લઈ શકીએ સૌ પ્રથમ તો મિત્રો બિયારની જાતોની વાત કરીએ તો મગફળીના ત્રણ પ્રકાર હોય આપણે સૌ કોઈ જાણતા શું એક તો ઉભળી પ્રકારની મગફળી આવે એક અર્ધવેલડી મગફળી આવે અને વેલડી આ ત્રણ પ્રકારો છે મગફળીના જુદા હવે ખાસ કરીને હેક્ટર હેક્ટરડીટ જરૂરી છોડની સંખ્યા જાળવવા માટે આપણે અલગ અલગ જાતવાર એના અંતર મુજબ જે ભલામણો કરવામાં આવી છે એમાં બીજનો દર ખૂબ જ અગત્યનો કારણ કે સામાન્ય રીતે હેક્ટર દીઠ જો ઉભડી મગફળીનું વાવેતર કરીએ તો એક હેક્ટરમાં બે પોઈન્ટ બાવીસ લાખ છોડ એટલે કે બે લાખ બાવીસ હજાર છોડનું આવે જો અર્ધ વેલડી મગફળીનું વાવેતર કરીએ તો એક હેક્ટરમાં એક લાખ સાસઠ હજાર છોડ આવે અને જો વેલડી પ્રકારની મગફળીની વાત કરીએ તો એક હેક્ટરની અંદર નેવું હજાર છોડ આપણે એની અંદર આવતા હોય હવે ખાસ કરીને એનો જાતો એનો અંતર અને બિયારણનો દર જો આપણે ખાસ કરીને સંતોષકારક મળી રહે તો આપણે છોડની સંખ્યા જળવાય અને એના લીધે આપણે એની ઉપર ઉત્પાદન ઉપર પણ સારું એવું ઉત્પાદન લઈ શકીએ તો ખેડૂત મિત્રો ખાસ કરીને જે પ્રકારો છે મગફળીના એમાં સૌપ્રથમ તો ઉભડી મગફળી હવે એની જો જાતોની વાત કરીએ તો કઈ કઈ પ્ર એની જાત હોય એમાં જીજી બે જીજી પાંચ જીજી સાત ટીજી છવ્વીસ ટીજી સાડત્રીસ એ જીજેજી નવ અને એક નવી જાત જે ખેડૂતોમાં ખૂબ સરસઅપદ છે એવી જીજી બત્રીસ નંબરની જાત આ ઉબડી મગફળીની જાતો છે હવે જયારે ઉબડી મગફળીની જાતો મિત્રો વાવેતર કરવાનું હોય તો વાવેતરનું અંતર બે હાર વચ્ચે ખાસ કરીને સેન્ટીમીટરમાં જોઈએ તો પિસ્તાલી બાય સાડા સાત સેન્ટીમીટરના અંતરે આપણે મિત્રો ખાસ કરીને એનું વાવેતર કરવું જોઈએ પિસ્તાલીસ થી સાડા સાત સેન્ટીમીટરથી લઈ અને દસ સેન્ટીમીટર સુધી આપણે બે છોડ વચ્ચે દસ સેન્ટીમીટર પણ રાખી શકીએ અને આ ઉબડી મગફળીની અંદર એક હેક્ટર દીઠ સો કિલોગ્રામ બિયારણની દાણાની જરૂર પડે બીજી જે પ્રકાર છે અર્ધવેલડી આપણે ખૂબ સર્ચાત્પદ અને સૌથી વધારે વવાતી ચોમાસાની અંદર અર્ધવેલડી જાતો એમાં જીજી વીસ જે ખૂબ જૂની અને ખૂબ પ્રચલિત અને સારું ઉત્પાદન આપતી જાત એના પછી જીજેજી બાવીસ નંબરની નવી જાત જે રોગપ્રતિકારક શક્તિ ધરાવે આ બંને જાતો અર્ધવેલડી મગફળીની જાતો છે હવે એનો જો અંતરની વાત કરીએ તો બે હાર અને બે છોડ વચ્ચે સાઠ બાય દસ સેન્ટીમીટરનું અંતર મિત્રો રાખવું જોઈએ અને એની અંદર બિયારણો દર એક હેક્ટર દીઠ એકસો ને વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપણે બિયારણ એટલે કે મગફળીના દાણાનું વાવેતર કરવું જોઈએ ત્રીજી મગફળીની જે જાત છે એ વેલડી પ્રકારની જાતો છે અને એની અંદર જીએયુજી દસ જીજી અગિયાર જીજી બાર જીજે જી એસપીએસ વન અને જી જે સત્તર આ જાતો છે એ વેલડી પ્રકારની મગફળીની જાતો છે અને એનું જો અંતરની વાત કરીએ તો બે હાર અને છોડ વચ્ચેનું અંતર થોડુંક વધારે હોય કારણ કે વેલડી છે એટલા માટે પંચોતેર બાય દસ સેન્ટીમીટર લઈને પંદર સેન્ટીમીટર સુધી આપણે વાવેતરનું અંતર રાખી શકીએ અને એનો જે બિયારણનો દર છે હેક્ટર સો થી એકસો દસ કિલો પ્રતિ હેક્ટર આપણે બિયારણ વાવવું જોઈએ તો આ મગફળીની અંદર ચોમાસામાં એની જાતો બીજાનો દર અને વાવેતર અંતર જો રાખીએ તો ખૂબ સારું આપણે ઉત્પાદન લઈ શકીએ સૌ તો વાવેતરનો જો સમય જોઈએ મિત્રો તો ચોમાસું વાવેતર ખાસ કરીને ત્રણ તબક્કામાં થાય એક તો ખૂબ સારું ઉત્પાદન મેળવવા ચોમાસાના વરસાદ થાય તે પહેલા એટલે કે મે મહિનાના ત્રીજા અઠવાડિયાથી જૂન મહિનાના પ્રથમ અઠવાડિયા સુધીમાં જ્યાં પિયતની સગવડ છે ત્યાં ઓરવીના એટલે કે વહેલું પિયત આપી અને વહેલું વાવેતર ખાસ કરીને કરવામાં આવતું હોય અને એની અંદર જે દસ અથવા જીજી અગિયાર કે જીજી તેર જેવી મોડી પાક થી મગફળીની જાતોનું વાવેતર મિત્રો કરવામાં આવતું બીજું જે વાવેતર છે એ પંદર જૂનથી લઈને ત્રીસ જૂન સુધીમાં એટલે કે રેગ્યુલર આપણું વાવેતર વરસાદ થાય તો સમયસરના વાવેતર માટે ખાસ કરીને ઉભડી અથવા તો અર્ધવેલડી અથવા વેલડી એમ ત્રણમાંથી કોઈપણ પ્રકારની મગફળીનું વાવેતર આપણે કરી શકીએ અને એમાં ભાગે અર્ધ વેલડીમાં જીજી વીસ અને જીજેજી બાવીસને આપણે સામાન્ય રીતે ખાસ કરીને પ્રાધાન્ય આપવું જોઈએ ત્રીજું જે વાવેતરનો તબક્કો છે એ જુલાઈ માસમાં મોડો વરસાદ થાય તો વહેલી પાકની જાતો ખાસ કાળજી લેવાની છે વહેલી પાકની જાતોમાં જીજી બે અથવા જીજી પાંચ કે જીજી સાત અથવા તો જીજી નવ જેવી જાતો આપણે પ્રકારની વાવવી જોઈએ આમ આગોતરું પ્રકારનું વાવેતર મગફળી થતું હોય છે બીજું અગત્યનું છે બીજ માવજત ઘણા વર્ષોથી એક જ જમીનમાં દર વર્ષે જ્યારે મગફળીનું વાવેતર કરવામાં આવે તો જમીનજન્ય રોગ જેવા કે ઉકસુક જેને કાળી ફૂગનો રોગ અથવા તો કોલર રોટ આપણે જેને કહીએ અને બીજો આવો જ અગત્યનો રોગ એટલે થળનો સડો અથવા તો સ્ટેમ રોડ જેને કહેવામાં આવે આ રોગનું પ્રમાણ આપણા રાજ્યની અંદર ખૂબ વધતું જતું હોય અને જેના પરિણામે વાવેતર કરેલ વિસ્તારમાં સોળની સંખ્યા ઘટી જવાથી ઉત્પાદન પણ મિત્રો ખૂબ ઓછું મળે એટલા માટે આવા રોગોથી કોમળા સોળનું રક્ષણ કરવા માટે બીજને વાવતા પહેલા એને બીજ માવજા તરીકે સીટ ટ્રીટમેન્ટ આપવી જોઈએ અને સીટ ટ્રીટમેન્ટ આપવા માટે ખાસ કરીને ફૂગનાશક જંતુનાશક અને જેવી ખાતરોનું આપણે ખાસ કરીને ત્રણ પ્રકારે પટ આપી શકીએ સૌ પ્રથમ તો આપણે ફૂગનાશક ફૂગજન્ય રોગને અટકાવવાની જો વાત કરીએ જે બીજન્ય અને જમીનજન્ય રોગો છે તો એમાં વાવતા પહેલા એક કિલોગ્રામ દાણા દીઠ ખાસ કરીને અલગ અલગ પ્રકારની ફૂગનાશક દવા બજારની અંદર મળતી હોય એમાં થાયરમ પંચોતેર ટકા વેટેબલ પાવડર એક કિલોગ્રામ દીઠ ત્રણ ગ્રામ અથવા તો કાર્બેન્ડાઝિમ સિંગલ જે પચાસ ટકા વેટેબલ પાવડર આવે એક કિલોગ્રામ એક કિલોગ્રામ દાણા દીઠ ત્રણ ગ્રામ અથવા તો કાર્બેન્ડાઝિમ બાર ટકા અને તેની સાથે મેન્કો જે ત્રાસઠ ટકાના કોમ્બિનેશન વાળી દવા એક કિલોગ્રામ બીજ દીઠ ત્રણ ગ્રામ અથવા તો તેનાથી આગળ જે બજારની અંદર બીજા કોમ્બિનેશન વાળી દવા મળતી હોય ખાસ કરીને કાર્બનડામ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને તેની સાથે થાયરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા આ બે મિશ્રણયુક્ત જે દવા છે જે ખાસ કરીને પાવડર ફોર્મમાં મળતી હોય એ એક કિલોગ્રામ બીટ દીઠ ત્રણ ગ્રામ બિયારને પટાપીને વાવેતર કરીએ તો ખૂબ સારું નિયંત્રણ આ ફૂગજન્ય રોગો સામે મળે અને બીજી એક માવજત છે ખાસ કરીને એ વ્હાઈટ ગરભ એટલે કે સફેદ મુંડા માટે ખાસ કરીને આપવી જોઈએ અથવા તો ઉદય આવતી એના માટે આપવી જોઈએ અને ખાસ કરીને આના માટે આપણી જે ભલામણ છે ક્વિનાલ ફોર્સ પચીસ ટકા એસી અથવા તો ક્લોરોભાઈ ફોર્સ વીસ ટકા એસી જે કોઈ એમાંથી કોઈ પણ એક દવા એક કિલોગ્રામ બીજ દીટ વીસ એમએલ પ્રમાણે મિશ્રણ કરીને જો દવાનો પટ આપીએ તો ખૂબ સારું નિયંત્રણ મળે એના સિવાય ખાસ કરીને આ વ્હાઈટ ગરભ અથવા સફેદ ગેણ એટલે મૂંડાને અટકાવવા માટે ઇમરાક્લોપીડ ચાલીસ ટકા અને એની સાથે ફિપ્રોનીલ ચાલીસ ટકા ડબલ્યુજી જે પાવડર ફોર્મમાં દવા આવતી હોય એ એક ગ્રામ એક કિલોગ્રામ બીજ બીટ જો આપણે પટ આપીને વાવેતર કરીએ તો ખૂબ સારા નિયંત્રણ આ ખાસ કરીને જીવાતો સામે મળી શકે એના સિવાય આપણે જૈવિક કલ્ચર એટલે કે રાઇઝોબિયમ બેક્ટેરિયાનો પટ પણ મગફળીના દાણાને આપી શકીએ તો આ ત્રણ પદ્ધતિથી આપણે મિત્રો પટ આપીને વાવેતર કરીએ તો ખૂબ સારું નિયંત્રણ આ રોગ અને જીવાતો સામે આપણે મેળવી શકે મિત્રો ખાતર વ્યવસ્થાપનની જ્યારે પણ વાત આવે તો સૌ પ્રથમ પહેલા આપણે આપણી જમીનનું નમૂનો લઈ અને એનું રાસાયણિક પુસ્તકરણ લેબોરેટરીમાં કરાવી અને જે પણ ભલામણ આવે એટલે કે એનું સોઇલ હેલ્થ કાર્ડ બને એટલે આરોગ્ય પત્રક બને અને એમાં જે તત્વોની ખામી હોય એ તત્વો ઉમેરવા જોઈએ અને જે તત્વો વધારે પ્રમાણમાં હોય એનું કઈ રીતના આપણે આયોજન કરી શકીએ એ મુજબ ભલામણ મુજબ જ ખાતર નાખવા જોઈએ હવે જયારે ખાતરની વાત આવે તો ખેડૂત મિત્રો આપણે રાસાયણિક ખાતરો વધારે યાદ આવે પણ ખાતર વ્યવસ્થાપનની અંદર સેન્દ્રીય ખાતરો આવે રાસાયણિક ખાતર વ્યવસ્થા પણ આવે અને જૈવિક ખાતરો પણ આવે આ ત્રણ પ્રકારના ખાતરોનો આપણે સમાવેશ કરવાનો હોય સૌ વાત કરીએ તો મગફળીનું સારું ઉત્પાદન લેવા માટે જમીન તૈયાર કરતી વખતે જ દીઠ દસ ટન સારું કોવાયેલું ગળતું ખાતર આપવું જોઈએ જો સેન્દ્રીય ખાતર ન મળે તો એક હેક્ટર દીઠ પાંચસો કિલોગ્રામ દિવેલીનો ખોળ ખોડ આપણે જમીન તૈયાર કરતી વખતે પાયા અંદર આપવો જોઈએ આ ભલામણ રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર જૂનાગઢ ખાતે એ લોકોએ દિવેલીના ખોળના આ ખતરા લેવામાં આવ્યા અને સતત બે વર્ષ સુધી આના ઉપરના ડેટા લઈ અને પરિણામો એવું કહે કે દોડવાના સાડાના રોગમાં છોવીસ ટકા થર્ડના સાડાના રોગમાં પંચાવન ટકા જેટલો ઘટાડો થાય એટલે કે આ દિવેલીનો ખોળ આપવાથી આ બંને રોગોનું કાબુમાં લઈ શકે અને આના બીજા એક ડેટા એવું બતાવે કે બત્રીસ ટકા જેટલું વધારે આનાથી ઉત્પાદન આપણે લઈ શકીએ અને કુલ આવક જે ચોખ્ખી આવક છે એમાં ત્રીસ ટકાનો આપણે વધારો થાય તો એડીનો ખોળ પણ આપણે ખૂબ જ મહત્વનું સેન્દ્રીય ખાતર તરીકે આપણે વાપરી શકીએ હવે બીજી વાત જો આપણે મિત્રો રાસાયણિક ખાતર વ્યવસ્થાપનની કરીએ તો મેં અગાઉ વાત કરીએ પહેલા તો જમીનનો નમુનો લઈ ભૂતકળના રિપોર્ટના આધારે આપણે રાસાયણિક ખાતરનું આયોજન કરવું જોઈએ પરંતુ સોમાસુ મગફળીમાં આપણી જે ભલામણ છે એક હેક્ટર નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટાસ જે તત્વોના સ્વરૂપમાં સાડા બાર કિલો નાઇટ્રોજન પચીસ કિલો ફોસ્ફરસ અને પચાસ કિલો પોટાસ ખાતર સ્વરૂપે આપણે આપવાનું હોય પરંતુ જમીનના જો રાસાયણિક પૂતકળના નમૂનામાં જે ભલામણ આવે એ ખાતર ખાસ કરીને જમીન તૈયાર કરતી વખતે શ્વાસની અંદર પાયાના ખાતરો પાયામાં અને પૂરતી ખાતરો પૂરતી ખાતર તરીકે આપણે આપવા જોઈએ અને જો ખાતરોની અંદર વાત કરીએ તો એક હેક્ટર સિંગલ સુપર ફોસ્ફેટ એકસો ને છપ્પન કિલોગ્રામ એક હેક્ટર એટલે સો ગુઠામાં એકસો ને છપ્પન કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટ અને સાડા બાસઠ કિલોગ્રામ એમોનિયમ સલ્ફેટ આ બંને ખાતરો ખાસ કરીને પાયાની અંદર પ્રતિ હેક્ટર શાસની અંદર આપવાના હોય છે મિત્રો જ્યાં જમીનમાં જે પોટાશની આપણી ભલામણ છે પોટાશની ઉણપ આવે તો એ જમીનની અંદર ખાસ કરીને ભારે જમીન હોય તો એક હેક્ટર દીઠ એ કિલોગ્રામ પોટાસ અને હલકી જમીનમાં એકસો વીસ કિલોગ્રામ પોટાસ પ્રતિ હેક્ટર આપણે આપવાની ભલામણ છે જો જે જમીન ભાસ્મિક હોય અને એ જમીનમાં પાંચ ટન પ્રતિ હેક્ટરે જીપસમ પણ આપવાની આપણી ખાસ કરીને ભલામણ કરીએ છીએ હવે સૌરાષ્ટ્રની અમુક જમીનમાં જ્યાં ગંધક લોહ કે જીંક જેવા સુક્ષ્મ તત્વની ખામી જોવા મળે મગફળીની અંદર તો આ જમીનમાં ગંધકની ઉણપ જોવા મળે તો હેક્ટરે વીસ કિલોગ્રામ સલ્ફર લોહ તત્વની ઉણપ જોવા મળે તો હેક્ટરે દસ કિલોગ્રામ ફેર સલ્ફેટ અને જીંક તત્વની ઉણપ જોવા મળે તો હેક્ટરે વીસ કિલોગ્રામ જીંક સલ્ફેટ પાયાના ખાતર કે જમીન તૈયાર કરતી વખતે આપવા જોઈએ પણ ખાસ ધ્યાન એ રાખવાનું જો કે જમીનના જે આપણે રિપોર્ટ કરાવીએ એ રિપોર્ટમાં જે જે તત્વોની ખામી આવે એ તત્વોની ખામીના આધાર આપણે એ તત્વો ખાતરના સ્વરૂપમાં આપણે ઉમેરવા જોઈએ ખેડૂત મિત્રો આ સંપૂર્ણ જે સંકલિત ખાતર વ્યવસ્થાપનની આજની વાત છે એ તમને ઉપયોગી થશે જો આ વિડિયો તમને ગમે તો વધુમાં તો એને લાઇક કરજો અને બીજા મિત્રોને પણ આ વીડિયો શેર કરજો ખૂબ ખૂબ આભાર